નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. લૂઝની અંદર નવી લૂઝની અંદર આવી ગઈ છે ભાઈ હરાજી, તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા જાઓ જાઓ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ લગભગ બંસી
ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ બીડીયન. એ ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ બીડીયનનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
છવ્વીસ ત્રીસ ચાલીસ પાંચ
ચૌદસો બત્રીસ બીડીયન, જોઈ લો. ચૌદસો બત્રીસ ભાઈ બીડીયન આજનો ભાવ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ પાંચ અઢાર વીસ પાંચ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ અઠ્ઠાવીસ રૂપિયા ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચોત્રીસ તેત્રીસ લખો ભાઈ બિલના.
આ તો એનો ભાવ ચૌદસો ને તેત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો તેત્રીસ ભાવનો, જોઈ લો. ચૌદસો તેત્રીસ આનો જોવો ભાઈ, ક્વોલિટીમાં સારો, દાણે પણ સારી છે, સુપર ક્વોલિટી. ચૌદસો તેત્રીસ ભાવનો, જોઈ લો
અગિયાર પાંચ દસ દસ રૂપિયા અગિયાર પાંચ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા અઢાર પંદર ભાઈ
ભાઈ. સાવ છે ચૌદસો ને અઢાર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે, જોઈ લો. ચૌદસો ને અઢાર ભાવ સાવજનો આજનો, જોઈ લો. સાવજનો ભાવ સારી ક્વોલિટીમાં ચૌદસો અઢાર ભાવ, જોઈ લો. ચૌદસો અઢાર. આ તો એનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેરે ભાઈ, જોઈ લો. દાણે પણ સારી છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને આડત્રીસ ભાવનો આજનો, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી માલ. ચૌદસો આડત્રીસ, જોઈ લો.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન રૂપિયા ચોપન માં બિલનાથ.
આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને બાવન ભાવ આનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. દાણે પણ સારી છે. ચૌદસો ને બાવન ભાવનો, જોઈ લો. આજનો ઊંચો ભાવ જોવો, ચૌદસો બાવન. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. ચૌદસો બાવન. આ તુવેરનો ભાવ ચૌદસો ને તેત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. દાણે પણ સારી છે. ચૌદસો ને તેત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ચૌદસો ને તેત્રીસ ભાવ, સુપર ક્વોલિટી તુવેર, ચૌદ તેત્રીસ. જો ભાઈ, ચૌદસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે ચૌદસો ને આડત્રીસ ભાવ, જોઈ લો ભાઈ. ચૌદસો આડત્રીસ ભાવનો આજનો, દાણે સારી, જોઈ લો. ચૌદસો આડત્રીસ જો.
ચૌદ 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 મારે પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન ચૌદ બાવન માં લખો બાવન
ચૌદસો ને બાવન રૂપિયા ભાવ થયો ભાઈ બીડી અને ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી એ, જોઈ લો. ચૌદસો ને બાવન રૂપિયા ભાવ બીડીએનનો ભાઈ, જોઈ લો. ચૌદસો બાવન ભાવ બીડીએન ભાઈ, જોઈ લો. ચૌદસો બાવન ભાવનો, જોવો ક્વોલિટી ભાઈ. આ તો એનો ભાવ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી એ, જોઈ લો. ચૌદસો અઠ્યાવીસ ભાવ, જોઈ લો ક્વોલિટી. ચૌદ અઠ્યાવીસ ભાવ, દાણા સારી હે ભાઈ, જોઈ લો. ચૌદ અઠ્યાવીસ. આ તુવેરનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી હે ભાઈ, જોઈ લો. ચૌદસો આડત્રીસ ભાવ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ચૌદસો આડત્રીસ ભાવનો આજનો, જોઈ લો. દાણે પણ સારી છે. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. ચૌદસો ને ચૌદ ભાવનો, જોઈ લો. ચૌદસો ચૌદ ભાવ, દાણે પણ સારી છે, જોઈ લો. ચૌદસો ચૌદ ભાઈ, ચૌદસો ને બે રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને બે રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો બે ભાવનો, જોવો ક્વોલિટી. ચૌદસો બે ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને પંદર ભાવનો આજનો, જોઈ લો. ક્વોલિટીમાં સારી છે ભાઈ, ચૌદસો પંદર ભાવ, જોઈ લો. ચૌદસો પંદર, દાણે સારું હોય ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને ત્રેવીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારું હોય ભાઈ, ચૌદસો ને ત્રેવીસ ભાવ, જોવો. ચૌદસો ત્રેવીસ, ક્વોલિટી સારી, જોવો ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને અડતાલીસ ભાવનો આજનો, દાણે પણ સારું હોય ભાઈ. ચૌદસો અડતાલીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો અડતાલીસ ભાવ, જુઓ ભાઈ, બીડી અને ભાઈ ચૌદસો અડતાલીસ. ભાઈ જાપાને ચૌદસો ને બે ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. ચૌદસો બે રૂપિયા ભાવ જાપાનનો આજનો, જુઓ ક્વોલિટી. ક્વોલિટીમાં સારી છે ભાઈ, ચૌદસો બે ભાવનો આજનો, જોઈ લો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો બે.
આ તુવેરનો ભાવ ચૌદસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે, જોઈ લો. ચૌદસો ને અગિયાર ભાવ. ક્વોલિટીમાં સારી હે ભાઈ, ચૌદસો અગિયાર. જોઈ લો ક્વોલિટી, ચૌદસો અગિયાર ભાવ. ભાઈ નવી તુવેર ચૌદસો ને આઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને આઠ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો આઠ રૂપિયા ભાવનો, જોઈ લો. ક્વોલિટીમાં સારી હે ભાઈ, ચૌદસો આઠ.